જય હિન્દ, જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 economics gala assignment paper 1નું સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોમાં જોવાના છે, તો વિડીયોને અંત સુધી બન્યા રહેજો. આકૃતિ કયા પ્રકારના વિતરણ માટે દોરવામાં આવે છે? તો અસતત. બીજો પ્રશ્ન, આર્થિક માહિતી અંગેની ડેટા સીડી કોણ તૈયાર કરે છે? તો પ્રયોગશાળા, સંશોધન કેન્દ્રો અને સરકાર વગેરે. ત્રીજો પ્રશ્ન, માનવ વિકાસ આંકનું મહત્તમ આંકનું મૂલ્ય કેટલું હોય છે? તો 1. ત્યાર પછીની વાત કરીએ ચોથો પ્રશ્ન, વિકાસ એટલે વૃદ્ધિ વત્તા પરિવર્તન, આ વિધાન કોણે રજૂ કર્યું છે? ત્યાર પછી પાંચમો પ્રશ્ન, ભારત જરૂરી પેટ્રોલિયમ પેદાશના કેટલા ટકા પુરવઠો આયાત કરે છે? તો તેમાં આવશે 70%. છઠ્ઠો પ્રશ્ન, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી? તો 1935, બી ઓપ્શન. સાતમો પ્રશ્ન, સંસ્કૃત ભાષા પ્રમાણે બેંક શબ્દનો અર્થ શું થાય છે? તો મૂડીનો જથ્થો, સી ઓપ્શન. ત્યાર પછી આઠમો પ્રશ્ન, વર્ષ 2013માં ભારતમાં સૌથી વધુ ગરીબી કયા રાજ્યમાં જોવા મળી હતી? તો છત્તીસગઢ. ત્યાર પછી નવ, ખેતી ક્ષેત્રે ખેડૂતોને પાક નિષ્ફળતાના જોખમથી રક્ષણ આપવા કઈ યોજના શરૂ કરવામાં આવી છે? તો નરેગા. ત્યાર પછી 10મો પ્રશ્ન, અસરકારક માંગના અભાવે કયા પ્રકારની બેરોજગારી સર્જાય છે? તો ડી, સક્રિય. ત્યાર પછી 11મો, બેરોજગારીના પ્રકારો નક્કી કરવા માટે ચાર માપદંડો કોણે રજૂ કર્યા છે? તો તેમાં આવશે રાજકૃષ્ણએ. 12મો પ્રશ્ન, ભારતમાં આયોજનનો આરંભ કઈ સાલમાં થયો હતો? તો ઈસવીસન 1951માં. ત્યાર પછી વાત કરીએ 13મા પ્રશ્નની, ભારતની નવી વસ્તી માટેની સમિતિ રચના કોણે વડપણ હેઠળ થઈ હતી? તો એમાં આવશે ડૉક્ટર MS Swaminath. ત્યાર પછી 14મો, ભારતમાં અધૂરી સિંચાઈ યોજના પૂરી કરવાની જવાબદારી કોને સોંપવામાં આવી હતી? તો એમાં આવશે નાબાર્ડને. ત્યાર પછી 15મું, વિદેશી વેપારનું કયું સાધન સૌથી ઓછું ગતિશીલ છે? પછી છે 16મો પ્રશ્ન, લેનદેન તુલામાં કેટલા ખાતાઓ હોય છે? તો 2.
ત્યાર પછી 17મો પ્રશ્ન, અગરબત્તી ઉદ્યોગ એ કયા ઉદ્યોગનું ઉદાહરણ છે? તો નાના પાયાના ઉદ્યોગો. ત્યાર પછી જાહેર ક્ષેત્ર એટલે શું? તો કે સરકાર દ્વારા સંચાલિત ક્ષેત્ર. ત્યાર પછી 19, ભારતમાં રેલવેની સૌપ્રથમ શરૂઆત કયા વર્ષમાં થઈ હતી? તો 1853માં. પછી 26માં, બ્રહ્માસ્ત્ર બનાવવા માટે કેટલા લીટર ગૌમૂત્રની જરૂર પડે છે? ત્યાર પછી વિભાગ બીમાં વાત કરીએ, વૃત્તાંશ એટલે શું? વૃત્તાંશ શોધવાનું સૂત્ર લખવાનું છે વિભાગ બીમાં. 21મો પ્રશ્ન, વૃત્તાંશ બરાબર પેટા મૂલ્ય ભાગ્યા કુલ મૂલ્ય ગુણ્યા 360. 22મો પ્રશ્ન, જીવનની ભૌતિક ગુણવત્તા આંકની રજૂઆત કોના દ્વારા કરવામાં આવી હતી? તો ડેવિડ મોરિસે. ત્યાર પછી 23, પ્રધાનમંત્રી જનધન યોજનાનું સંચાલન કોણ કરે છે? તો આરબીઆઈ કરે છે. 24મો પ્રશ્ન, કયા પ્રકારની થાપણો સૌથી વધુ તરલ હોય છે? તો ચાલુ ખાતાની થાપણો વધુ તરલ હોય છે. 25, ગરીબી રેખા એટલે શું? તો કે જીવનની લઘુત્તમ જરૂરિયાત સંતોષવા જરૂરી ચીજવસ્તુઓ અને સેવાઓ ખરીદવા માટે નક્કી કરવામાં આવેલ આવક અને ખર્ચની લઘુત્તમ સપાટી એટલે ગરીબી રેખા. ત્યાર પછી 26, કયા વયજૂથને ઉત્પાદકીય વયજૂથ તરીકે ઓળખવામાં આવે છે? તો 15થી 64 વર્ષની વયજૂથને ઉત્પાદકીય વયજૂથ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી નાબાર્ડનું પૂરું નામ લખો. 27મો પ્રશ્ન, તો National Bank of Agriculture and Rural Development છે, જેને ખેતીવાડી અને ગ્રામીણ વિકાસની બેંક પણ કહે છે. એમાં આવશે National Bank of Agriculture and Rural Development છે. ત્યાર પછી 28મો પ્રશ્ન, વિદેશી વ્યાપારનું કદ એટલે શું? તો વિદેશી વેપારનું કદ એટલે દેશની આયાત નિકાસ થતી ભૌતિક વસ્તુઓનું કુલ મૂલ્ય અને કુલ જથ્થો. ત્યાર પછી 29, નાના પાયાના ઉદ્યોગો કયા પ્રકારની ઉત્પાદન પદ્ધતિનો ઉપયોગ કરે છે? તો નાના પાયાના ઉદ્યોગો શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિનો ઉપયોગ કરે છે. 30મા પ્રશ્નની વાત કરીએ, પારિતોષિક શબ્દનો અર્થ આપો. મિલ્ટનેસ. જો અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન પર મૂકી દેજો, જેથી અમારા નવા વિડીયો તમારા સુધી મળી રહે.